મિત્રો, વાત તો બહુ મોટી છે, પણ આપણે કાયમ બે પાંચ દસ મિનિટનો સૂત્રો બોલી છે. શું કામ કે આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણો વારસાગત, આપણા ધર્મની વાત, નીતિ ન્યાયની વાત અને સંસ્કાર. માણસના જીવનમાં સત્ય, અહિંસા, અસુરવીરતા જો ન હોય ને તો કોઈ ધર્મ નથી. તો ધર્મની માટે જે જે પાત્ર બજાવી ગયા છે એને હું તમે કાયમ યાદ કરી છે બાપ. આ મહાભારતની વાત છે, કૌરવ અને પાંડવોની વાત. કારણ ચારણ કંઈક જુદી ભાષામાં બોલે, જે તમને રામાયણની માલકો ન જોવા મળે એ તમને મહાભારતમાં જોવા મળે. મહાભારતના આમ જોવો એટલે આપણા સમાજની વાત છે, તમારા શરીરની માલકો. જેવો તમારો આહાર એવા તમારા વિચારો, અને વિચારો એવો તમારો વ્યવહાર. એમ માણસનો હંમેશા આહાર શુદ્ધ હોય તો એના વિચારો સારા હોય, હે, અને વિચારો સારા હોય તો બધું સારું જ હોય બાપ. એમ ભાઈ નીચે બેસી જાઓ. હસ્તિનાપુરની ગાદી ઉપર જ્યારે પાંડુ રાજા આવ્યા, આપ જાણો છો ધૃતરાષ્ટ્રના સો દીકરા અને પાંડુના પાંચ, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ, નકુળ. અને અંધના ધૃતરાષ્ટ્રના સો દીકરા. અત્યારે આપ જાણી રહ્યા છો એમ પાંચે હજારો હોય બાપ, બાકર બચા હોય અને સિંહણ બચ્ચું એક હોય, એકે હજારો હોય. જ્યારે હસ્તિનાપુરની ગાદી જ્યારે જુગાર રમવામાં આવ્યું, મિત્રો, આ જુગારની પ્રથા જેના ઘરમાં છે એનું કાંઈ નથી રહ્યું. કારણ કે એક તમારામાં દુર્ગણ આવે એટલે બધા દુર્ગણો આવે. દ્રૌપદી કીધું કે જે દેશમાં જુગાર રમાય એની એ સ્ત્રીની આ જ હાલત થાય. કારણ જુગાર એક સમાજનું વિનાશનું મૂળ છે. પાયામાંથી જેને કહેવાય ઉખાડીને ફેંકી દે એવું મૂળ છે જુગાર. પણ આ વાત તો મહાભારતની છે. મામા શકુનીના કપટથી દુર્યોધન જીત્યો અને રાજા ધર્મ, જેનું નામ તો યુધિષ્ઠિર છે પણ જગત જેને ધર્મ તરીકે ઓળખે છે, ધર્મ રાજા હાર્યા. આપ જાણો છો બધું હારી ગયા. છેલ્લે જે યજ્ઞમાંથી પ્રગટ થયેલી એવી મા ભવાની દ્રૌપદીને પણ હારી ગયા. આ આ આ આ એક જુગારનું ભયંકર પરિણામ. આ ઘણા અત્યારે નથી દવા પીતા. હું ઓમાં હારી ગયો, હું સટામાં હારી ગયો, ઓલા તમે રાતોરાત કરોડોપતિ બનશો મિત્રો, બીજે દી તમે પાછા રોડ માથે હડિયું કાઢતા હશો. કારણ કે ટૂંકા રસ્તેથી જે ધન આવે છે ને એમાં કોઈ દી બરકત નથી હોતી, એ ધન અવળા રસ્તે જ જાય છે. મહેનતનું ફળ મોગલ આપે છે. જે મહેનતનું તમે કમાવશો ઈ ઈ તમે જે અન્ન ઘરમાં લઈ આવીને ખાવશો એ પ્રજા, પરિવાર, કુટુંબ એક લાકડીઓ હોય, ત્યાં હંપ હોય છે બાપ. પણ માણસને મહેનત કરવી નથી અને વગર મહેનતનો કરોડો રૂપિયા લઈ લેવા છે. પણ એક દી ધ્યાન રાખજો, આની એવી લાકડી લાગે છે ને તેથી બધું પડ્યું રહે છે. એમ રાજા ધર્મ હાર્યા. શરત એવી હતી કે જે જીતે એ હસ્તિનાપુરની ગાદી ઉપર રાજ કરે અને હારે એ વનમાં જાય. શકુનીના કપટથી દુર્યોધન જીત્યો, યુધિષ્ઠિર હારી ગયા અને એને બાર વર્ષનો વનવાસ મળ્યો. બહુ મોટી ગાથા છે, પણ હસ્તિનાપુરની માલકો દુર્યોધન ખૂબ આનંદમાં છે, ખૂબ રાજી થાય છે. શકુને કીધું, દુર્યોધન આટલું ખુશ થવાનું કારણ? કારણ તો મામા જે તમારી પાસે પાહા હતા ને, જે તમારા પિતાજીના જે તમે પાહવાળાના જે પાહા બનાવ્યા હતા, જેમ ડોળા ફરી જાય એમ ફરી જતા હતા, અને તમારા એક જેને કહેવાય હાથના એક કરામતના હિસાબે હું જીતી ગયો અને યુધિષ્ઠિર હારી ગયા. શકુને કીધું, દુર્યોધન એટલું ખુશ થવાની જરૂર નથી, એક કર, તું કાલે નગર ચર્ચા જોવા માટે જા. કે કેમ? કે પાંડવો તો વનમાં છે, પણ વસ્તી રૈયત એ તો વખાણ પાંડવો ના કરે છે, અન્ન તારું ખાય છે, રાજા તું છો, પણ વખાણ તો પાંડવો ના કરે છે. એવું હોય નહીં મામા. તો કે તું રાતે નગર ચર્ચા જોવા માટે જા. મામા શકુનીના બોલવાથી દુર્યોધનને એમ થયું કે મામા વાત કરે છે સાચી છે, શું વસ્તી રૈયત મારા વખાણ નથી કરતી? હું રાજા તો હું છું. એ રાતે દુર્યોધન અંધેર પચેડો ઓઢી અને નગર જોવા જાય છે. નગર જોવા જાય છે, ચોરે અને ચોરટે ચોકે તમામ એક જ વાત કરે છે કે વાહ પાંડવો ધન્ય છે તમને, ધન્ય છે માં કુંતા, ધન્ય છે તમને યુધિષ્ઠિર, વાહ નીતિવાન ભક્તિવાન ધન્ય છે તમને. દુર્યોધનને ઈર્ખા થઈ કે વો તો પાંચેય વનમાં છે, રાજા હું છું અને વખાણ પાંડવોના, ઈર્ષામાં બળીને ખાક થાય છે. હા હા, હજી વનમાં ગયા નથી એને યાદ કરે છે, કાંઈ વાંધો નહીં. અને આ જીવતા હોય તો યાદ કરે ને, આ જીવતા હોય તો યાદ કરે ને, આને હું જીવતા જ નહીં રહેવા દઉં, હું એવું ષડયંત્ર રચીશ. આપ જાણો છો ને ષડયંત્રમાં કેવા રચાય છે મિત્રો. હંમેશા સત્યનો જ વિજય છે, અધર્મી છે ને એનો નાશ જ થાય છે બાપ.
જેને ડ્રેવિજન જીવન જીવ્યું છે ને એની આવશ બહુ ટૂંકી છે. ડ્રેવિજનમાં સમજી ગયા ને, સિટીમાં તમે ગાડી લઈને જતા ને તો હોય હો ન હાંકો, કારણ કે એમાં બમ્પ આવે એટલે તમારે ધીમી હાંકવી પડે. હોય હો હાંકવું હોય ને તો તમારે હાઈવે પકડવો પડે. એમ ભક્તિ હાઈવે છે બાપ, હાઈવે બની જાઓ, ડ્રેવિજન જીવન નો જીવો તમારા. દુર્યોધન ઈર્ખા ખૂબ ઉપડી છે. બીજે દી મામા શકુનીને બોલાવીને એમ કહે છે કે મામા, જ્યાં સુધી આ ધરતી ઉપર પાંડવો છે ત્યાં સુધી મને હક નહીં આવે. પણ એ અભિમાનીને એ ક્યાં ખબર નથી કે માણાનું શરીર નાશ પામ્યા પછી માણા એને ભૂલતું નથી. નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા હોતો પાડાય ન પડત. માણાનું શરીર નાશ થાય છે, પણ જે કીર્તિ છે, દાતારી છે, સુરવીરતા છે, નીતિ, ધર્મ, ન્યાય, એ તો જગત એને ભૂલવાનું જ નથી બાપ. એમ શકુનીને બોલાવે છે, કચેરી ભરી. દુર્યોધને કીધું કે મામા, પાંડવોનો ધરતી ઉપરથી વિનાશ થાય એવો રસ્તો ગોતો. શકુનીએ કીધું કે ભાઈ દુર્યોધન, પાંડવોનો એમ વિનાશ ન થાય એ કોઈ જેવી તેવી વાત નથી કે તું પાંડવોનો નાશ કરી શક. પણ કે મામા, જ્યાં સુધી પાંડવો જીવતા છે ત્યાં સુધી રયત વસ્તી મને યાદ નહીં કરે. રાજા હું છું, પ્રજા મારી છે, વખાણ એના પાંડવો ના કરે તો એક કર. કે શું? દુર્વાસા મુનિને તું બોલાય અને એને તું માન આપજે, સન્માન કરજે. પછી ધારે તો દુર્વાસા મુનિ પાંડવોનું નિકંદળ કાઢી નાખે, આવા ક્રોધી છે. દુર્યોધન કે વાત સાચી મામા, પણ એને શરાપ નો આપે. અરે કે એમાં વાત કઈ બીજી મોટી હતી, હું કહું એટલું તું કર. વાત એ સાચી ભાઈ, ખોટા માણસને રસ્તા બહુ જડે હો, ખોટા માણસને રસ્તા બહુ જડે. હે, બાકી તો ખંભે પછડી ખીમરા એને ક્યાં વાંધા જ છે ભાઈ, પણ ખોટા માણસને રસ્તા બહુ નીરી જાય એક ગાયે. સાચા માણસને વાંધો છે બાપ, સાચા ને, પણ સત્ય એનો તો વિજય જ છે બાપ. રસ્તો ગોતી દીધો શકુનીને.
શકુને કીધું દુર્વાસાને બોલાય, એનું સ્વાગત કર, દંડવત પ્રણામ કર અને પછી હું કહું ઈ તું કર, એટલે તારું કામ થઈ ગયું. વાત કરી નોખા પડ્યા, હવ હવના ઘરે ગયા. બીજો દિવસ દુર્વાસા મુનિને હસ્તિનાપુર બોલાવ્યા છે. સભાજનો બધા આગળ આવી હાલી અને દુર્વાસા મુનિને સન્માન કરે છે. દુર્યોધન લાકડી પડે એમ દુર્વાસા મુનિના પગમાં પડી ગયો અને ઈશારો કર્યો મામા શકુનીએ, અને દુર્યોધને અભિનય આપવાનો શરૂ કર્યો અને એને જેને કહે ષડયંત્ર રચ્યું. દુર્યોધન મંડ્યો રોવા, અરે રે મામા, મને આવી ખબર નથી ને કે હું જુગાર નો રમત. મામા મને બહુ પસ્તાવો છે, મારા ભાઈઓને મને ગોતી અને મારી પાસે લેવો, એની આગળ માફી માગું. શકુની કહે છે દુર્યોધન, આ રહેવાનું તારું રોવાનું બંધ કરી દે. પાંડવો તો કેદુના ખતમ થઈ ગયા છે, કારણ કે એની પાસે કોઈ રક્ષણ કરવા વાળું છે નહીં, એટલે વિકરાળ જનાવરોએ એને મારી નાખ્યા છે. વિકરાળ જનાવરોએ પાંડવોને મારી નાખ્યા છે. એટલે એ વાત સાંભળી શકુની પાસે દુર્વાસા ક્રોધી થયા. શકુની રેવા દે, મારા પાંડવોનો વાળ વાંકો ન વળે. નીતિવાન છે, ધર્મવાન છે, ભક્તિવાન છે, એનો વાળ નો વાંકો વળે. તરત જ શકુની કીધું, ગુરુદેવ આપ તો સંત છો, તમારાથી પક્ષપાત ન કરાય. પાંડવો સતવાદી છે તો કૌરવો નથી, અને પાંડવો દાતાર છે તો શું કૌરવો નથી? તમારે પક્ષપાત ન કરાય સંતોથી, તમારે તો બે આંખો હરખી. આ ષડયંત્ર. દુર્વાસા મુનિ કીધું શકુની એવું નથી, મને પાંડવો વાલા છે, કૌરવો વાલા છે, પણ પાંડવો તો સતવાદી છે.
શકુને કીધું સતવાદી છે, નીતિવાન છે, ધર્મવાન છે, તો અમારા સો કૌરવો કેમ નથી? એ જ છે. અને જો પાંડવો સતવાદી હોય તો તમારે અમને પ્રમાણ આપવું જોઈએ, પ્રમાણ આપવું પડે ને. જો એ સતવાદી હોય તો પ્રમાણ આપે અમને. દુર્વાસા મુનિ એટલું કીધું કે શકુની તું કે એટલા મારા પાંડવો તને પ્રમાણ આપે, કાંઈ વાંધો નહીં, અમને પ્રમાણ હોય તો માની, નકર નહીં. એ ગોટલી મગાવી અને ગોટલી એવી મગાવી, ગોટલીને ભાંગી માજેથી મીંજ કાઢીને ભીંજી નાખ્યું, પાછું ગોટલીમાં ફીટ કરી દીધું, કોઈને ખબર ન પડે કે આમાંથી મીંજ નીકળેલું છે. ભુજિયા આપ્યા, કીધું જો પાંડવો સતવાદી હોય, નીતિવાન હોય, ભક્તિવાન હોય તો આ આ ગોટલી આ વાવે ચાર પણની માલકોર ઉગાડી અને તમને જો જમાડે, હરિહરનો સમય થાય તો અમે માની. દુર્વાસાએ કીધું શકુની ચાર પોરમાં આંબો ઉગાડે, મને જમાડે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. શકુની કીધું કે અમે નથી માનતા, તો કે આનું અંજામ શું આવે? કદાચ આંબો ન ઉગે ચાર પોરની માલકો તો તમારે એને શ્રાપ દેવો પડે. કોણે કીધું? શકુનીએ. એને તમારે શ્રાપ આપવો પડે. આ બિના ન બને, આંબો ન ઉગે તો તમારે છે ને પાંડવોને શ્રાપ આપવો પડે. કોણે કીધું? શકુનીએ. દુર્વાસાએ કીધું એ આંબો ઉગાડે, મને જમાડે, મને પૂરેપૂરો વિશ્વાસ છે શકુની એ આંબો ઉગાડે, કારણ કે આને ષડયંત્ર રચ્યું તો આપ જાણો છો. ગોટલી મગાવી, એમાંથી મીંજ કાઢીને ભૂંજીને પાછું ફીટ કરી દીધું, કોઈને ખબર ન પડે કે આમાંથી મીંજ નીકળ્યું છે. એને ખબર હતું કે આંબો નહીં ઉગે, પણ એને ખબર નથી કે જેને ભગવતી સહાય છે, અખિલ બ્રહ્માંડનો માલિક સહાય છે, માં ભવાની છે, માં મોગલ છે, એનો કોણ વાળ વાંકો વાળી શકે બાપ?
અને દુર્વાસા મુનિ હાલતા થયા, ગોટલી લીધી, ભુજિયા લીધા, હાલતા થયા. ઘાટ ઘોર જંગલમાં આડ રસ્તા માંડ્યા હાલવા. સમયની મર્યાદા છે, આરતીની તૈયારી છે. આ પાંડવોનો આંબો બહુ મોટો છે. આ તો એક ષડયંત્ર માટેની વાત થઈ. ના હાલતા થયા. શું કીધું? એવા કૌરવને દ્વારેથી દુર્વાસા હાલિયા, આવ્યા જોને પાંડવને હે મોજાળ રે, એવા આપણે સતરે નો મેલીએ સતવાદી પાંડવો. આવ્યા જોને સત લેવાના આજ ટાણા રે, એવા આપણે નીમારે નો મેલીએ નિમાધાર પાંડવો. આઠ ગોટ જંગલમાં હાલતા થયા અને વનવાસીએ કીધું જે વ્યક્તિને તમે ગોતો છો, પાંચ ભાઈઓ છે, એક એમની મા છે અને એક એમના પત્ની છે. પાંડવોને ખબર પડી છે કે દુર્વાસા મુનિ અમારા ખબર અંતર પૂછવા આવે છે અને રાજી થયા. પણ ફળ ફૂલ જેવી વસ્તુ હાથમાંથી પડી જાય કે આજ અખિલ બ્રહ્માનો માલિક દુર્વાસા મુનિ આજ અમારા આશ્રમમાં આવે છે. ખૂબ રાજી થયા. અને સમયની મર્યાદા છે બાપ, સમય મળશે ત્યારે આંબો આપણે ફરી બોલશું આગળ. આ કડીવાળો છે, વર્ણામ વાળો છે, એક એક શબ્દ નોખા કરવા પડે, એક એક પોરની વાત થાય, તો સમય મળે તો આપણે પાછો બોલશું. આરતીનો સમય થઈ ગયો છે. આય પરિવાર નાગાજણાપા મોગલકુળ આઈનો વારસદાર આવી ગયો છે બાપ. હવે ગીતાને રજૂ કરો બેટા, અને કોઈ ધૂણવાનું આવતું બેટા બહાર વ્યા જાજો, મોબાઈલ બંધ રાખી દેજો અને એક રૂપિયો મૂકી અને આઈના કોઈ ગુનેગાર ન બનશો બાપ. માનો પ્રસાદ લઈને જાજો, બને એટલી સેવા આપજો. બોલ મોગલ માતની.